નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/3/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 2400થી 3975 રૂપિયા. સિંગદાણા 895થી 1275 રૂપિયા. એરંડા 1000થી 1231 રૂપિયા. ચણા 965થી 1021 રૂપિયા. અડદ 1130થી 1130 રૂપિયા. તુવેર 800થી 1360 રૂપિયા. ધાણા 1000થી 1680 રૂપિયા. સોયાબીન 652થી 746 રૂપિયા. તલ કાળા 2600થી 4910 રૂપિયા. તલ સફેદ 1100થી 2070 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 611 રૂપિયા. ઘઉં લોકવન 498થી 526 રૂપિયા. મગફળી ઝીણી 810થી 1048 રૂપિયા. મગફળી 895થી 1076 રૂપિયા. કપાસ 950થી 1480 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.